હવે સમાચાર વિગતવાર. હાંસોટ તાલુકાના યુવાને 10 મહિના પૂર્વે ખભાની પાંસળી તૂટી અને હવે એશિયન પાવર લિફ્ટિંગમાં નિશાન ગોલ્ડ ટાંકી મજબૂત ઈરાદા અને મક્કમ મનનો પરચો આપ્યો છે. તાજેતરમાં દુબઈ ખાતે યોજાયેલા એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો છે. 52 કિલોગ્રામ કેટેગરીમાં 150 કિલો વજન ઊંચી ઊંચી સિદ્ધિ હાંસલ કરી છે. મન મક્કમ હોય તો અસાધ્ય સિદ્ધિ પણ આસાન બની જતી હોય છે. બસ આમ જ હાંસોટ તાલુકાના છેવાડાના પાંજરોલી ગામના ખેડૂત ઉપેન્દ્રભાઈ પટેલના પુત્ર શ્રેયાંશે કરી બતાવ્યું છે. બીઈ કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો શ્રેયાંશ પટેલ 10 મહિના પૂર્વે ગંભીર અકસ્માતનો ભોગ બન્યો હતો, જેમાં તેના ખભાની પાંસળી તૂટી ગઈ હતી, જેના વડે આપણે વજન ઉચકી શકીએ એવા શરીરના મહત્વપૂર્ણ અંગ ખભાની ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે સારવાર દરમિયાન થોડા સ્વસ્થ થતાં શારીરિક મજબૂતી મેળવવા સુરતના કોસંબા ખાતે પિતા ઉપેન્દ્રની સહમતિથી જીમ જોઈન્ટ કર્યું હતું અને ત્યાં શરૂ થઈ જીવનની સૌથી મોટી સિદ્ધિની શરૂઆત. જીમ દરમિયાન પાવર લિફ્ટિંગમાં રસ પડતા જીમના મિત્રોએ પ્રોત્સાહન આપ્યું અને પાવર લિફ્ટ બનાવવાની મહેચ્છા એ સુરત ખાતે રહેતા ગુજરાત પાવર લિફ્ટિંગ ફેડરેશનના સેક્રેટરી ફૈઝલ પટેલનો સંપર્ક કર્યો હતો અને કોચ ફૈઝલ પટેલના માર્ગદર્શન હેઠળ માત્ર 8 મહિનાના ટૂંકા સમયમાં પ્રથમ નેશનલ ચેમ્પિયનશીપ માટે જમ્મુ ખાતે ક્વોલિફાઈડ કર્યું, જ્યાં 2 ગોલ્ડ અને 1 બ્રોન્ઝ સાથે એશિયન ચેમ્પિયનશીપની ભારત વતીની ટિકિટ પાકી. ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા ચેમ્પિયનશીપમાં ભાગ લેવા માટે ગત 27 અને 28 જાન્યુઆરી દરમિયાન દુબઈ ખાતે મોકલ્યો હતો. એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં પાકિસ્તાન, શ્રીલંકા, ઈરાન, અફઘાનિસ્તાન, ઇરાક, યુએઈ સહિતના દેશોના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં 52 કિલોગ્રામ કેટેગરીમાં આ દેશના ખેલાડીઓને ટક્કર આપીને 150 કિલોગ્રામ વજન ઉચકી ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. શ્રેયાંશ પટેલ ગોલ્ડ મેડલ હાંસલ કરતા નાનકડા ખોબા જેવડા પાંજરોલી ગામનો ઉત્સવનો માહોલ સર્જાયો હતો. શ્રેયાંશે 2 ફેબ્રુઆરીના રોજ દુબઈથી પોતાના વતન પાંજરોલી ગામે પરત ફરતા સમસ્ત ગ્રામજનોના પુષ્પવર્ષા અને ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કર્યું હતું. શ્રેયાંશ ગોલ્ડ મેડલ હાંસલ કરતા તેના દેશ અને ગામનું નામ રોશન કર્યું હતું. સાથે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ કે જેઓએ શ્રેયાંશને સંપૂર્ણ સહકાર આપ્યો હતો તેનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પટેલ શ્રેયાંશ ઉપેન્દ્રભાઈ છે. હું હાંસોટ તાલુકાના પાંજરોલી ગામમાં રહું છું અને એ ગામ મારું હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ ખૂબ એકદમ છેવાડાનું ગામ છે અને ત્યાં હું બી કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો છું. હું એમ જો મારું થોડું 7-8 મહિના પહેલાં એક્સિડન્ટ થયું હતું અને એમાં મારું ખભાનું પાંસળી તૂટી ગઈ હતી. તો મન મક્કમ રાખીને પછી મેં પપ્પાને વાત કરી કે પપ્પા, મારે જીમ બોડી મેન્ટેન કરવી છે, તો હું જીમ ચાલુ કરું? તો પપ્પાએ પરમિશન આપી અને મેં મારા સુરત જિલ્લાના કોસંબા ખાતે જીમ ચાલુ કર્યું. દૂર હતું તે છતાં પણ જીમ ચાલુ કર્યું અને ત્યારબાદ હું આમાં જીમ ગયા બાદ મને પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ જાગ્યો. પાવર લિફ્ટિંગ ઇન્ટરેસ્ટ જાગ્યો એટલે મારી સુરતમાં મારા કોચ એવા ફૈઝાન પટેલ સર સાથે મુલાકાત થઈ અને એમણે મને ટ્રેનિંગ આપી. એ ટ્રેનિંગથી મેં મારું સિલેક્શન થયું જમ્મુ કાશ્મીરમાં નેશનલ્સ માટે. તો નેશનલ્સમાં મારું ગોલ્ડ, બે ગોલ્ડ અને એક બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો અને ત્યારબાદ એના પરથી મારું સિલેક્શન થયું એશિયન ચેમ્પિયનશીપ દુબઈમાં. તો ત્યાં દુબઈમાં ઘણી બધી કન્ટ્રીઓ હતી, જેમ કે ઈરાન, ઈરાક, પાકિસ્તાન, શ્રીલંકા, એશિયાની મતલબ મોસ્ટ ઓફ કન્ટ્રી હતી. અને એમાં મારી બોડી વેટ, બોડી કેટેગરીમાં, 52ની કેટેગરીમાં ઈરાન, ઈરાક અને શ્રીલંકા અને પાકિસ્તાન, આ કન્ટ્રીઓ પાર્ટિસિપેટ હતા અને એમાં મારો ગોલ્ડ મેડલ હાંસિલ થયો છે. તેનું મને ખૂબ ખૂબ ગર્વ છે. હું હા, મારું એક 150 કિલોની ડેડલિફ્ટ મેં મારી હતી અને એમાં મારું ગોલ્ડ મેડલ હાંસિલ થયું છે. આ ગોલ્ડ મેડલ પાછળ મારા મમ્મી પપ્પા અને મારા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા ધારાસભ્ય એવા ઈશ્વરસિંહ પટેલ સરનું પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એમણે મને બહુ સપોર્ટ કર્યો છે અને ગામના લોકોએ પણ મને બહુ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે અને હું પણ આગળ ઓલિમ્પિક્સની તૈયારી માટે ખૂબ ખૂબ મહેનત કરીશ.
હું પટેલ ઉપેન્દ્ર, રહેવાસી પાંજરોલી ગામનો વતની છું અને પાંજરોલી ગામ એ હાંસોટ તાલુકાનું છેવાડાનું ગામ છે. અને મારો સન છે શ્રેયાંશ પટેલ, એ હાલ બી કોમ્પ્યુટર કરે છે અને 8-10 મહિના પહેલાં એનું થયું હતું એક્સિડન્ટ નાનું અમસ્તું. એમાં એને છે ને ખભાની પાંસળી તૂટી ગઈ હતી અને પછી એણે મને વાત કરી કે પપ્પા, મારે બોડી મેન્ટેન કરવા માટે જીમ જોઈન્ટ કરવું છે. તો અહીંયા અમારા ગામમાં જીમની ફેસિલિટી છે નથી, તો છતાંય કોસંબા દૂર પડે છે, તો છતાં એણે કોસંબાનું જીમ જોઈન્ટ કર્યું અને ત્યાં એને પ્રોત્સાહન મળ્યું કે ભાઈ, પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ અને એણે પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ ધરાવ્યો અને ત્યાંથી એણે જીમ કરતાં કરતાં સુરત એના કોચ છે ફૈઝાન સર કરીને, તેમને એમનો સપોર્ટથી એમણે સિલેક્શન થયું. સુરત ઇવેન્ટ કરી. સુરત ઇવેન્ટ કર્યા પછી એણે જમ્મુમાં નેશનલમાં સિલેક્શન થયું. નેશનલમાં એણે 2 ગોલ્ડ અને 1 બ્રોન્ઝ મેળવ્યો અને ત્યાર પછી એનું સિલેક્શન થયું દુબઈ ખાતે એશિયન ચેમ્પિયનશીપમાં પાવર લિફ્ટિંગમાં. તો એના માટે પણ અમે એને સપોર્ટ કર્યો અને હાલ એ હમણાં દુબઈ ઇવેન્ટ કરીને આવ્યો છે. એમાં એને એશિયાની ઘણી બધી કન્ટ્રીઓ સામે એને પાર્ટિસિપેટ કર્યું અને એમાં એણે ગોલ્ડ મેળવ્યો છે. અને એના માટે અમારો સપોર્ટ અને મારા ગામના વડીલોનો સપોર્ટ, એના મિત્ર મંડળનો સપોર્ટ અને ખાસ કરીને અમારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબનો ઘણો સપોર્ટ મળ્યો અને એમણે પણ પ્રોત્સાહન આપ્યું. એ બદલ હું મારા ગામના અને એના મિત્ર મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.